જય જવાન જય કિસાન બધા મિત્રો, જય માતાજી. ભાઈ અત્યારે આપણે આજ શનિવાર છે, હનુમાન દાદાનો વાર, એટલે લાડવા બનાવવાનું કામકાજ હાલે ને લાડવા બનાવે ભાઈ અત્યારે આજ બા. જો આ રીતે કમ્પ્લીટ જે આપણે સુરણ કર્યું હતું લાડવાનો ભૂકો કા મિક્સરમાં કર્યો હતો ને,
હમ, મિક્સરમાં તરી પીંડિયા ને પછી મિક્સરમાં બનાવી.
તર તરી ટૂંકમાં પીંડિયા અને મિક્સરમાં જે ભૂકો કર્યો તે ને બા અત્યારે કમ્પ્લીટ સાણી નાખી દીધી. સાણી જ કહેવાય ને આ પાક આપણે
હા, પાક ઘીનો ને ઓલા ગરનો ને તેલનો. હનુમાન બાપાને ઘી ન ચડતું ને
ગરનો ને તેલનો એવું તો ના હોય, ઘણા ઘી ચડાવતા હોય.
હા, ચડાવતા હોય, આપણે તેલ ચડાવીએ.
આપણે ટૂંકમાં તેલ ને ગળનો લાડવા બનાવીએ ને, તો આ કામકાજ હાલે લાડવા બનાવવાનું.
હા,
બા કમ્પ્લીટ હતી ટૂંકમાં પાક ભેળવી દીધો બાએ. હમ જે આપણે જે આ મિશ્રણ કર્યું હતું જે આપણે ઘઉંના લોટનું, એમાં પાક પણ ભેળવાઈ ગયો કમ્પ્લીટ. અને બા હવે મિક્સિંગ ધીરે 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 કરી જાય. આજ ભાઈ શનિવાર છે, હનુમાન દાદાનો વાર.
આપણે દર મહિને ચડાવીએ લાડવા કરીએ
દર દર મહિને ટૂંકમાં શનિવારે આપણે લાડવા ચડાવવાના હોય કા.
હોય મહિનામાં એકવાર. હમ. હાલો પીટુ ફેમિલી જોવા ખાવા લાડવા.
હા, યુટ્યુબ ફેમિલીને ભાઈ હનુમાન બાપાના લાડવા ખાવાનું કઈ બા.
હા,
જો હવે ભાઈ મિક્સિંગ એ કરી નાખ્યું ભાઈએ અને લાડવા બનાવવાની શરૂઆત કરી દીધી. તો જય હનુમાન દાદા ભાઈ, જય બજરંગ બલી, જય પવનપુત્ર. થઈ ગઈ શરૂઆત લાડવા બનાવવાની.
હાલો મારુતિ નંદન જય મારુતિ નંદન.
મારુતિ નંદન હનુમાન દાદાની જય ભાઈ. શરૂઆત કરી ભાઈ હનુમાન બાપાનું નામ લઈને મારુતિ નંદન ભાઈએ લાડવા બનાવવાની. પેલો લાડવો આપણે હનુમાન બાપાનો કાઢ્યો કે બા? કેટલા લાડવા હનુમાન બાપા?
પાંચ લાડવા, પાંચ.
પાંચ લાડવા હનુમાન બાપાના કાઢવાના હોય.
હા, પછી અહીંયા ધરી આવવાના, પછી અડધો લેતો આવવાનો.
પછી એમાં શું કરવાનું હોય? ટૂંકમાં સાડી ચાર લાડવા ધરી દેવાના.
હા,
એક લાડવામાંથી આપણે
બધાય પ્રસાદ લઈએ,
એક લાડવામાંથી ટૂંકમાં આપણે ચારે ચાર ટૂંકમાં પાંચ લાડવા હોય એટલે સાડી ચાર ત્યાં મૂકી દેવાના હનુમાન બાપાના મંદિરે. અને એક લાડવો ટૂંકમાં પાંચમાંથી લેતો આવવાનો. એક અડધો ટૂંકમાં એક અડધો એટલે સાડી ચાર લાડવા મૂકી દેવાના ને હનુમાન દાદાને.
અડધો અડધો પ્રસાદ લેવા વહી આવવાનો. હા, પ્રસાદ લેવાની.
પ્રસાદી ટૂંકમાં અડધા લાડવાની લેવાની. આ બે બની ગયા. અત્યારે ત્રીજો લાડવો બા બનાવે. હનુમાન દાદાને લાડવા બનાવવાનું કામકાજ હાલે ભાઈ. તો એ જય હનુમાન, જય પવનપુત્ર, જય મારુતિ નંદન. આવું કામકાજ છે ભાઈ લાડવા બનાવવાનું. હમ જે બની ગયા લાડવા ત્રણ. નરસિંહભાઈને આવી ભાઈ રિંગ.
હવે એક બનાવો.
બની ગયા ચાર લાડવા. ચાર મુકાઈ જાય એટલે વાત થાય ટૂંકમાં પૂરીને પછી એક બનાવવાનો રહે લાડવો. પાંચ લાડવા ટૂંકમાં બનાવવાના હે ને હનુમાન બાપાને.
હમ.
જનો.
થઈ ગઈ ભાઈ પાંચમા લાડવાની. હનુમાન બાપાની જય, મારુતિ નંદનની જય, પવનપુત્રની જય. ચાર બની ગયા અને બનાવે પાંચમો લાડવો બા. હનુમાન દાદાના લાડવા શનિવાર આજે આપણે મહિનામાં એક વખત તો લાડવા બનાવવાના જ હોય હનુમાન દાદાના.
હાલો
તો આ બની ગયા લાડવા હનુમાન બાપાના કમ્પ્લીટ.
હાલો, આવી જાઓ.
આ બાજુ
હવે હું આ તૈયાર કરું લાડવા.
બા હવે ખાઈ ગયા અને હવે અમારે ખાવાની શરૂઆત થાય આ લાડવાની ટૂંકમાં બનાવવાની. હનુમાન બાપા ભેગા અમને મળે આવું બધી કામકાજ છે. હવે આ બની ગયા કમ્પ્લીટ હનુમાન દાદાના જે પાંચે પાંચ લાડવા જે આપણે જવારવાના હોય તે. ને આ બાજુ આપણા ફેમિલી માટે હવે ખાવાના લાડવા બનશે. મસ્ત અને મીઠા મીઠા લાડવા કે બનશે. હવે શરૂઆત થઈ ગઈ ભાઈ. હા હોય બે જામ્યું, હવે ધબધબાટી બોલાવે. બાદે થોડાક પવન ધડબડાટીયું બોલાવે. બે લાડવા અહીંયા ફટાફટ બનાવી નાખે. બાઈ હજી એક બનાવ્યું છે તો આ તો જો ને ગતિની જોર છે ભાઈ. બા હજી એક બનાવે છે, આ બનાવી નાખે બે. તો આવું કામકાજ છે ભાઈ હનુમાન દાદાના લાડવા બનાવવાનો. તો આજનો ભાઈ આ મિની લોક છે શનિવારનો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય હનુમાન દાદા, જય મારુતિ નંદન અને જય પવનપુત્ર હનુમાન કી જય.
આગળ તૈયાર કરું પછી બતાવું.